કંઈ ટેસ્ટી નવું એવું ખાવાનું મન થાય તો બટેટામાંથી એકદમ ટેસ્ટી એવો નાસ્તો, ડિટેલ રેસિપી મેં ટાઇટલ પાસે આપેલી છે. તો ત્રણ જેટલા બટેટા લેશું, એને સારી રીતે ધોઈ આગળ પાછળનો ભાગ કાઢી આ રીતે એના સ્લાઇસ કરી લઈશું. હવે કડાઈમાં પાણી અને મીઠું ઉમેરી બટેટાના સ્લાઇસને અધકચરા એવા બાફીશું. તો એકદમ સોફ્ટ નથી કરવાના, અધકચરા હોય એવા જ તમારે એને બાફી અને એક બોલમાં કાઢી ઠંડા કરી લઈશું. હવે એમાં ચાટ મસાલો, મીઠું, ચીલી ફ્લેક્સ સાથે લીલા ધાણા, કોર્નફ્લોર કે પછી ચોખાનો લોટ ઉમેરી આ કોટિંગ કરી લઈશું. જરૂર લાગે તો થોડું તેલ પણ ઉમેરી શકો. લસણની પેસ્ટ જો તમે ખાતા હોય તો ઉમેરવાની, નહીં તો સ્કીપ કરવાની. બટેટાને આ રીતે થોડા અમથા એક બે ચમચી તેલમાં નોનસ્ટિક પેનમાં બે સાઈડથી ક્રિસ્પી કરી લેવાના, પછી એને બહાર કાઢી લઈશું. આ રીતે બધા થઈ જાય એટલે એક પ્લેટમાં આપણે એને ગોઠવી દઈશું. એના પર ટમાટો કેચઅપ કે પિઝા સોસ લગાવી દઈશું, ચીઝ અને જે પણ ટોપિંગ્સ તમારે કરવું હોય એ કરી લેવાનું અને પછી ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો આ રીતે છાંટી કડાઈમાં સ્લો ફ્લેમ પર ચીઝ મેલ્ટ થાય ત્યાં સુધી થવા દઈશું. તો બહુ ટેસ્ટી એવો બટેટાનો નાસ્તો તૈયાર છે.